હા મનસુખભાઈ,
આવો,
આપણે તમને મળવું હોય તો
આપણે મળવું હોય તો મળાય કે
ક્યાં કઈ જગ્યાએ?
આપણે કેવી રીતે મળવું હોય?
હવે તમે કયો ને કઈ રીતે મળો, કઈ જગ્યાએ મળવાનું?
તમે ક્યાં ગામથી બોલો?
હું બોલું અત્યારે રાજકોટ.
કઈ સમાજમાંથી બોલો?
બ્રાહ્મણ.
બ્રાહ્મણ?
હા.
ક્યાં બ્રાહ્મણ?
હે?
ક્યાં બ્રાહ્મણ?
પંડ્યા.
હે?
પંડ્યા પંડ્યા.
પંડ્યા. અને શેના માટે મળવું તું?
હા. તમે ધર્મ વિશે કંઈક બોલો છો ને એટલે આપણે મળવું હોય તમે ધર્મ માટે.
એટલે બાંધવા હાટું મળવું છે કે?
હે? બાંધવા હતું ને તમે તમારી રીતે બાંધવું હોય તો પછી મારે એ રીતે નથી મળવાનું.
હા,
એટલે આપણે એ રીતે ને આપણે ખાલી વાત કરવા એમ મળવું એમ.
છે છે. મેં કીધું આમ તમે કીધું કે ધર્મ માટે, એટલે ધર્મમાં બાંધણું હોય એટલે મેં કીધું મળવા માંગો છો.
હા. ના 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 ના, આપણે તમે ધર્મ વિશે ને માતાજી વિશે તેમ બોલો છો ને બહુ સારું બોલો છો, એટલે એ માટે આપણે ચર્ચા કરવી છે એમ.
હા, એ તો ફોનમાં થઈ ગઈ.
હા તો ફોન માટે જઈએ
હા હા,
ક્યાં આપણે અમને આપણે
તમે ફોનમાં જ બોલો ને, તમારે દુખાવો હોય વાત થઈ ગયા. ચાલુ જ છે ફોન.
ફોન ચાલુ જ છે.
હા,
તમે ગમે માતાજી વિશે બોલો.
એમ નહીં, તમારું નામ આખું શું કીધું?
હે?
તમારું નામ આખું,
હું કયો
તમારું આખું નામ શું કીધું?
પંડ્યા વિશાલ.
વિશાલભાઈ પંડ્યા. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 19.
હા, 19 વર્ષ. તો હજી તમે નાના છો.
ના ના નથી સાહેબ હજી અમે.
હાલો 19 વર્ષ. હાલો હવે વિશાલભાઈ બોલો. હાલો વિશાલભાઈ પંડ્યા.
એટલે તમે ધર્મ વિશે બોલો છો તો માતાજી વિશે બોલો છો, બરોબર?
ક્યાં બોલ્યો?
તમે ઘણા હું વિડીયો સાંભળું છું તમારા
આપણે એટલે ક્યાં બી હું બોલ્યો એમાં?
મેલડીમાં વિશે બધા બોલો, બ્લાઇન્ડ ભાઈઓ વિશે તમે બોલો.
મેલડીમાં વિશે તો હવે એમાં મેલડીમાં વિશે મેં સોરી થઈ હતી, એમાં મેં કીધું હતું કે અહીંયા માતાજી હોય કે નહીં, સોરી થઈને આ બધા ઓલા સાંધી લઈ ગયા તો અહીંયા મેલડીમાં હશે કે નહીં હોય?
વાત સાંભળો સાહેબ, પછી તમે ન પહોંચી શકતા એટલે તમે વિડીયો વાયરલ કરો છો, બરોબર?
મીડિયા તો વાયરલ તમારો કરું.
હે?
આ વિડીયો
મારો કરવો હોય તો તમે તો શું છે, તમે મારો કરજો રેકોર્ડ. તમે સંભળાવો હોય તો સંભળાવજો દુનિયાને.
ના, એવું કાંઈ સંભળાવવાની જરૂર નથી, પણ તમે શબ્દમાં બોલો ને કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ એ બોલો.
હું પ્રોબ્લેમ કાંઈ ને, તમે ધર્મ વિશે બોલો હો ને બધું વિષય હોય
તો ક્યાં ધર્મ એમ, કયો ધર્મ?
ગમે એને વિષય ગમે એ વિષય બોલો ગમે તમારી.
એમ નાય, તમે ક્યાં ધર્મની વાત કરો, કયો ધર્મ એમ?
હા, ધર્મ એટલે માતાજી વિશે બોલો યાર, ધર્મ જ કહેવાય ને.
ક્યાં માતાજી?
માતાજી વિશે, મેલડીમાં બધા વિશે તમે બોલો છો એ તમે.
મેલડી માને હું કોઈ દી મેલડી માને બોલ્યો નથી. હું મેલડી માને કીધું?
અરે ઘણા હું તમારા વિડીયો સાંભળું યાર તમે
હા, પણ ઈ કયો તમે તો મેલડીમાં વિશે બોલો, હું બોલ્યો હું મેલડીમાં?
ઘણી વસ્તુ બોલ્યા એ કોઈ તમને
તમે સાંભળ્યો તો કઈ ઘણી બધું પતા તમને ખબર હોય બોલો. હું ઘણું બોલ્યા ને ઓમ બોલ્યા ને ઘણું બોલો, પણ હું બોલ્યો એમ
એ તો કોક દી પકડી છે. હું તમને કોક દી રૂબરૂ, હું તમને રૂબરૂ તમને કોક દી પકડીશ, બરોબર?
મને તમે નહીં પકડી શકો,
અરે તમને ગમે ત્યાંથી પકડીશ.
ન પકડી શકો.
અરે પકડું, મારના વિસ્તાર પ્રમાણે
હે
હું ગમે ત્યાંથી હું વિશાળ બોલો, ખબર છે?
વિશાલ?
તમે જેમ બોલો છો ને એવી રીતે હું બધું એ રીતે હું જ કરું છું.
હા, હું જ કરું.
તમે જેમ કહો છો કે હું આમ કરી નાખું, આમ કરી નાખું, કોકના ઘર હંધાવેલા ઘર તોડી નખાવો, એ બધું તમે કરો, એ ધંધા તમારા બંધ કરી દો. માતાજી વિશે બોલો હો, માતાજી વિશે બોલો હો, એ તમારે બંધ કરી દો.
ક્યાં ક્યાં ઘર તોડી નાખું? ક્યાં ઘર તોડી? ઓમ ઘર તોડવાની વાતો કરીને હવે માતાજીની વાતો કરીએ. આને શું કરવું? આને કઈ ગરિયો સારી છે કે નહીં?
હે
હું મુગલો માળ છે કે નહીં? ખાઈ ગયું નથી ને?
ના ના, ખવાઈ ગયું નથી.
ઠેક, નકર ઉગલો માળ ખાલી હોય કદાચ આમાં ક્યાંક પૂર્વના પાપ જઈ ગયા હોય ને ક્યાંક પછી ભટકું હોય, એવું નથી ને?
એટલે ના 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 ના, એ અમને નથી થતું. આમાં એક ભાઈ બ્લાઇન્ડ ભાઈ તમારે એક ફોન કર્યો હતો તમને કોઈ દિવસ
હા,
કે નથી દેખાતો એ વિષય કઈ તમને ફોન કર્યો હતો એક માણસે?
શેના વિશે?
અને એક છોકરાએ તમને ફોન કર્યો કે અમને નથી દેખાતો, અમારા પ્રોબ્લેમ પડી, તો તમે એમ એમ કહો કે અમે મદદ નથી કરતા, એમ કઈ કીધું હતું તમે?
મને નો યાદ હોય. મારે તમારી જેવા કેટલા 575 આવતા હોય, હું કેટલાક ને યાદ રાખું?
હા, તો હાલે તમે આ ધર્મ કહેવાય. તમે જો સાચાનું ખોટું કરી નાખો અને એને સાચા ખોટાનું સાચું કરી નાખો, એને કઈ સરકાર નથી કરતા, એને ધર્મ કહેવાય.
હા, એ બરાબર છે, એ તમારી રીતે છે. એ તમે તમારી રીતે બધું તમે યાદ રાખો.
હા,
મારી પાસે હું એવો ભાઈ ટાઈમ ન હોય તો કેમ કે તમે બધા તમે ધરમ ધરમ.
આ તો તમારો આ તો તમે મારે બહુ વિડીયોમાં ને બધે ફેસબુકમાં ને બધે આવો હો ને, એટલે મેં હવે આ વાત કરી. તમારો નંબર એ મેં ફેસબુકમાંથી મળ્યો.
હા, મારા નંબર હોય જ ને, આપણે હાસુ કરીએ છીએ એટલે આપણા નંબર હોય.
એટલે મેં તમને ફોન કર્યો. હા, તમે સાચું કરો. હવે હું તમને વાત કહું,
હા,
હવે કાલે જ આપણે સુરત ચોકડી રહી,
કઈ?
સુરત જવા માટે જે રોડ છે
હા,
અહીંયા એક બ્લાઇન્ડ આપણે છોકરીને દેખાતું નથી, બરોબર?
હમ,
એ છોકરીને એક્સિડન્ટ થયું.
હા,
હવે એ ગાડીવાળાને ઉપર જતા એ છોકરીને મારી. હવે એ તમે વાત કરો, એ એનો વાંક કહેવાય કે છોકરીનો? છોકરીને દેખાતું નથી એની રીતે.
તમે સમજતા નથી. એને મારી જેની માથે કેસ થઈ જાય, એ ભલે લોર્ડ ગવર્નર નો દીકરો હોય,
પણ એ કેસ થઈ જાય વાત,
એની માથે કેસ થઈ જાય. એમાં ધર્મ નો આવે, એમાં કેસ થાય. હવે એમાં તમે ધર્મ મોકલો કે ધર્મ વિશે બોલો છો, એમાં કેસ થાય, એમાં ધર્મ આડો આનો આવે.
પણ એ વાત સાચી, પણ પોલીસ વાળા કેસ, પોલીસ વાળાનો સાથ નથી દીધો. એ તમે મહિલા, તમે કઈ વાત સમજાવે
તમે આખી વાત જ સમજતા નથી. પોલીસ વાળે સાથ દે, એમાં એની તપાસ કરે, ભાઈ રોંગ નંબરમાં જતા હોય, આ છે તે છે, તો એમાં કેસ તો થાય જ. અને પોલીસ છે એને તો ખાલી કેસ લેવાનો છે, એ કઈ તમને હા ન્યાય નો અપાવી શકે.
પણ એને એ હા, ન્યાય નો અપાવીએ.
હા, કેમ કે એનું કારણ છે કે ન્યાય અપાવવા માટે થઈને તો અદાલત છે, એમાં તો કોર્ટ કરી શકે.
હા તો તમે આ જે એને સાસુ સસરા હેરાન કરતા હોય તો તમે એમ કાં નથી કહેતા કે તમે અદાલત જાઓ, પોલીસ ચોકીમાં જાઓ, તો ડાયરેક્ટ તમે એમ કહો કે હાલે મારે હું મને નંબર આપો તો કે.
ઈ નો ખોલાય. હે
હાલો,
હા,
તમે એમ કાં નથી કહેતા પોલીસ ચોકીએ જાઓ, તમને સસરા હેરાન કરે તો તમે પોલીસ ચોકીમાં જઈ શકો. હે
એમ તો હું બધાને એમ જ કહું છું ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાઓ, કોર્ટમાં જાઓ, ક્યાંય મંદિરમાં જતા નહીં, નકર તમારો બાપ માર્યું ખાઓ.
તો હા, મારું કાંઈ ન કાંઈ, પણ તમે તો મારે ડાયરેક્ટ એમ કે હું મેલડીમાં બોલું, હું આ કરું ને આ ભૂવો.
ઈ તો હું તમે નહીં કહો હાલો હું મેલડીમાં બોલું છું તો એ તો કહી શકું. એમાં હું છે, મારે મેલડીમાં બોલી શકું, સાવણમાં બોલી શકું, કેમ કે હું માતાજીને ભૂવો છું. મારા પૈણમાં આવે ને કંઈક નોય આવે.
એમ આવે તો એટલે તમારા પૈણમાં મેલડીમાં આવે ને એટલે જ આપણે જોવાય.
હા, મારા પૈણ તો હવે બેહી ગયા તો ઘણા લપ કરવા કરતા.
હા તો તમારા જઈ ગયો, હું બસમાં બેસી ગયો, કઈ જગ્યાએ આવું એ કયો.
હે
હા,
હું થયો?
નકર હું બસમાં જ બેસી ગયો, કઈ જગ્યાએ આવું એ કહો. નકર હું તમને 48 કલાકની અંદર હું તમને ગોતી દઉં, બોલો.
હું નો જડું.
હે
આ હું નો જડું.
હા તો જોઈ લેજો, હું તમને 48 કલાકની અંદર હું ગોતી લઈશ. વિશાલ પંડ્યા હો.
હે
હા, વિશાલ પંડ્યા.
નો ગોતી શકો.
તમે કહો ને કે હું ટાઉનમાં બોલું ને આમ થઉં, આમ બોલું ને આમ બોલું.
તમે મને ગોતીને તમારી શું ઈચ્છા છે?
હે
તમારે મને મારવો
મારવો કાંઈ નથી, મારે તમને ભગવાન મારે શું મારીને કરવો હે?
છે? તો તમે મને ગોતીને શું કરવાના છો?
હે કાંઈ ને આવે, તમે આ બધું બોલો ને એટલે ખાલી આપણે ચર્ચા કરીએ એમ. તમને માતાજી આવે ને મારે જોવા આવે, તમને માતાજી આવે નહીં.
હા, પણ માતાજી જ બોલું છું.
હું માતાજી એમ નહીં, એમ ન હાલે.
ખમા બાપ, હું મેલડી બોલું હો. એટલે આમાં હું આમ જ હોય.
હા નહીં નહીં, એમ રૂબરૂ તમને મળો, હું તમને પરમાણ, તમે મને પરમાણ આપો તો હું તમે માનું કે તમે માતાજી બોલો.
હું પ્રમાણ ફોન માથે જ આપી દઉં, ફોન માથે જ પ્રમાણ આપી દઉં.
હું કહું એ તમે કરો તો. હા ને ફોનમાં નહીં, રૂબરૂ પર હું કહું એવી રીતે તમે કહો તો હું માનું કે તમે માતાજી બોલો.
ના એમ ન, હું પણ તમે ભાઈ હું પણ મળતો જ નથી.
તો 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 પછી તમે તો પછી એમ કહી દો કાંઈ ન થાય.
શું છે શું છે?
તો પછી એમ કહી દો આટલું બધું ખોટું છે, બાકી હું એમ કઈ હાલે હું માનું.
એ તો હું તમને કહું છું આ બધું ખોટું છે, આ ધર્મનું ધર્મનું બધું ખોટું છે, એ તો હું કહું જ છું.
ધર્મનું ક્યાં ખોટું છે?
તો પછી કેમ કીધું કે અમને છોકરીને મારી નામ કર્યું તેમ કર્યું, તો પોલીસમાં જ ફરિયાદ થાય.
ધર્મ તો સાચો જ. એ તો બધું થઈ ગયું પોલીસમાં, પણ તમે આ બધું ધર્મ વિશે માતા વિશે બોલો ને, તમે અત્યારે બોલે કે હું માતાજી બોલું છું.
તો પછી તો તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું કે હાલો ભાઈ તમારે ક્યાં માતાજીનું કામ છે? તો મેલડીમાંનું. તો હાલો બાપ ખમા કે હું મેલડીમાં બોલું હો, હું ઉગતા પોરના ઝંડાની દેવી હો.
હા પણ હું હા
અરે માઈંગ માઈંગ મારા પંડ્યા જો કદાચ આમ જો ડાબી બોલે ને જમણી હોકારા કરે તો બાપ માઈંગ કે મારી દેવી બોલી.
હા તો હું દેવી યા દેવી યા દેવી મળવા આવું.
એમ વાત છે તો એ તો વાત છે. આ બાપુ ગોતવા જાવ તો મળે નહીં ગોતો, આ તો ગન ગોવિંદો રે.
હા, એ તો ગોતો 48 કલાકમાં તમને ગોતીને દેખાડું એમ વિશાલ પંડ્યા વાત કરું બસ.
ઠીક, હાલો હાલો, ઓકે, હાલો બીજું મારી નો નાખતા હો.
હા, બીજું કાંઈ નહીં. હે,
એ મારી નો નાખતા,
મારી નહીં નાખે આપણે મળતી, બીજું કાંઈ નહીં.
ક્યાંક ટાંટિયા બાટિયા ભાંગી નાખો એમ નથી ને
ના ના ના, એ આપણે તમારે જેમ મોટી મોટી અમે વિડીયો નથી મૂકતા, નામ ઊંચું નથી રાખતા, અમે નાના માણસો એ નાના માણસો જ રહી, બરોબર?
બાકી તો તમે મને ગોતી લ્યો 1000%.
હે, બાકી મળવું છે તમારે ફાઇનલ એમ.
તમે મને ગોતી લ્યો. હે
તમે આવા સંસ્કારી, તમને આમ મળવું એમ ફાઇનલ એમ. આ સૃષ્ટિની અંદર એક
જામીન બામીન લેતા આવી જાવ, નગર ક્યાંક જામીન મળશે નહીં.
મારો જામીન કોઈ છે જ નહીં, હું ખુદ જામીન જ છું.
લાવારી લાવારી છું તમે? લાવારી છો કહું છું
લાવારીસ નથી, પેલા લાવારીસ નથી, અત્યારે તો મમ્મી પપ્પા નથી એટલે હું તો લાવારીસ જ કહેવાય ને.
તો શું કહેવાય?
મમ્મી પપ્પા નથી એટલે તો આપણે કહેવાય ને એકલા જ છીએ.
તો પછી તમે તમારું કામ કરો ને આમાં હું કામ પડો મારા ભાઈ?
હું મારું કામ જ કરું, હું આ કામમાં જ ઉતરો,
હે
આ કામમાં જ હું નીકળો હવે,
ઈ કામમાંથી
આ કામમાં માતાજી મળવા માટે.
એ
હા, કે મંદિરે માતાજી નો મળ્યા, હવે તમને માતાજી આવે ત્યાં.
ઓકે.